નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે નવ જૂન બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના કરંટ અફેર્સની પરીક્ષાલક્ષી ડિટેલ સાથે ચર્ચા કરવાના છે, જે તમારી આવનારી PSI, Constable તેમજ Binsachivalay Clerk, Talati તેમજ GPSC દ્વારા લેવામાં આવતી ક્લાસ વન ટુ તેમજ DySO, STI અને PI જેવી એક્ઝામની અંદર ઉપયોગી સાબિત થઈ શકે એ પ્રકારના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. મિત્રો, આપણા લેક્ચરમાં ચર્ચામાં રહેલા પ્રશ્નો હોય એની સંપૂર્ણ પરીક્ષાલક્ષી ફેક્ટ, ડેટા અને સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરવામાં આવે છે, જેનાથી આવનારી તમામ એક્ઝામમાં કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડવો જોઈએ. એના માટે મિત્રો, તમે આપણા લેક્ચર રેગ્યુલર જોવાનું રાખજો તો એક્ઝામમાં તમને ચોક્કસથી ફાયદો થશે. મિત્રો, આપણા લેક્ચરમાં કુલ કરંટ અફેરના પંદર પ્રશ્નોની ચર્ચા કરવામાં આવે છે, જેમાં દસ પ્રશ્નો છે જેની ડિટેલ સાથે ચર્ચા કરવામાં આવે છે અને બાકીના પાંચ પ્રશ્નો હોય એ વન લાઇનર ટાઈપના હોય છે. તો એ માટે લેક્ચરને ખાસ કરી અને અંત સુધી જોજો અને જો તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, માત્ર દસથી પંદર મિનિટના લેક્ચરની અંદર તમને દિવસભરનું મહત્ત્વનું પરીક્ષાલક્ષી Current Affairs મળતું હોય તો આ લેક્ચરનો લાભ તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી પહોંચે એવા પ્રયત્નથી આપણા લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી અન્ય વિદ્યાર્થીઓ પણ આ લેક્ચરનો લાભ લઈ શકે. આ સિવાય મિત્રો, તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમને પ્રોત્સાહન મળે અને તમારા કમેન્ટ છે એ જ અમારી સાચી મૂડી છે. તો વધુમાં વધુ તમે પોતાના પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખશો. આ સિવાય મિત્રો, તમે World Inbox યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે તાજેતરમાં વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ ક્યારે મનાવવામાં આવે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે સાત જૂન. તો તાજેતરમાં સાત જૂને વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ મનાવવામાં આવ્યો. આ વર્ષની થીમ હતી Safe food today for a healthy tomorrow. આ સિવાય વાત કરીએ આના ઇતિહાસ વિશે, એટલે WHO દ્વારા બે હજાર ઓગણીસમાં આ દિવસ મનાવવાની શરૂઆત કરેલી હતી અને તેને ફૂડ સેફ્ટી એવરીવન બિઝનેસ વિષય સાથે મનાવવામાં આવ્યો હતો. તો મિત્રો, આ પ્રશ્નનો ઘણા મિત્રોએ સાચો જવાબ અને એ પણ ડિટેલની અંદર આપ્યો છે. આવી જ રીતે મિત્રો, તમે લેક્ચર્સના અંતમાં પૂછવામાં આવતો પ્રશ્નનો જવાબ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા નોલેજમાં પણ વધારો થશે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા ભારતીયની વર્ષ બે હજાર ચોવીસ સુધી વિશ્વ બેંકના શિક્ષણ સલાહકાર તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે રણજીતસિંહજી દિસાલે. તો તાજેતરમાં રણજીતસિંહ દિસાલે જે છે એમને વિશ્વ બેંકના શિક્ષણ સલાહકાર તરીકે નિમણૂક કરવામાં આવી છે અને રણજીતસિંહ જે છે એ મહારાષ્ટ્રની એક શાળાના શિક્ષક છે અને જેમને વર્ષ બે હજાર વીસમાં વિશ્વ શિક્ષક પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં રજૂ થયેલ સંયુક્ત રાષ્ટ્ર સતત વિકાસ લક્ષ્ય એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ મુજબ ભારત કયા નંબરે આવ્યું છે? તો મિત્રો, એની અંદર જવાબ આવશે એકસો સત્તર. તો ભારત ગયા વર્ષે એકસો પંદર નંબરે હતું અને ભારત આ રેન્કિંગમાં ચાર દક્ષિણ એશિયાઈ દેશોમાં કે જેમાં ભૂટાન, નેપાળ, શ્રીલંકા અને બાંગ્લાદેશ જેવા દેશોથી પાછળ છે. તેમજ ભારતનો એસડીજી સ્કોર સોમાંથી એકસઠ પોઈન્ટ નવ છે. તો આ હતી માહિતી ભારતના એસડીજી સ્કોર વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ઓક્સિજન કન્સન્ટ્રેટર માટે ડોર સ્ટેપ ડિલિવરી શરૂ કરી છે? તો એની અંદર આપણો જવાબ આવશે ઓડિશા. તો તાજેતરમાં કોરોના સંક્રમિત હોમ આઇસોલેટ દર્દીઓ હોય એમના માટે ઓડિશા સરકારે ઓક્સિજન કન્સન્ટ્રેટર ડોર સ્ટેપ ડિલિવરીની શરૂઆત કરેલી છે, જે અંતર્ગત ઓડિશાની પાંચ મહાનગરપાલિકાઓ કે જેમાં ભુવનેશ્વર, કટક, બહેરામપુર, રાઉરકેલા અને સંબલપુરમાં મુખ્યમંત્રી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી આ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સેવા મેળવવા માટે રાજ્ય કોવિડ ડેશબોર્ડ દ્વારા કન્સન્ટ્રેટરની બુક કરી શકાશે. તેમજ ઓડિશાના કુલ એક હજાર જેટલા દર્દીઓને કન્સન્ટ્રેટર આપવામાં આવ્યા છે. એટલે કે આ જે કાર્યક્રમ છે એ અંતર્ગત ઓડિશાના જે એક હજાર વ્યક્તિઓ કે જેમને કોરોના થયેલો છે એવા લોકોને ઓક્સિજન કન્સન્ટ્રેટર આપવામાં આવ્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો ઓડિશા સંબંધિત કેટલાક તાજેતરના Current Affairs. તો એની અંદર છે કે મિશન ઝીરો એફ શરૂ કરવામાં આવ્યું હતું ઓડિશામાં. ત્યારબાદ છે સ્વચ્છ બિંદુ સાગર પહેલ પણ ઓડિશામાં શરૂ કરવામાં આવી હતી અને ગરિમા નામની એક યોજના પણ ઓડિશામાં શરૂ કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા ઓડિશાના તાજેતરના કેટલાક Current Affairs. ત્યારબાદ જોઈએ ઓડિશાનું સ્ટેટિક જીકે. તો ઓડિશાની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો છત્રીસમાં થઈ હતી. ઓડિશાની રાજધાની ભુવનેશ્વર છે અને રાજ્યપાલ છે ગણેશી લાલ અને મુખ્યમંત્રી છે વર્તમાનમાં નવીન પટનાયક અને વર્તમાનમાં ઓડિશાની હાઈકોર્ટના ન્યાયાધીશ છે જેમનું નામ છે એસ મુરલીધર.
તે સિવાય ઓડિશા જે છે એ અન્ય પાંચ રાજ્યોની સીમાઓ સાથે સ્પર્શે છે, જેમાં એક છે પશ્ચિમ બંગાળ, બીજું ઝારખંડ, ત્રીજું છત્તીસગઢ, ચોથું છે તેલંગાણા અને પાંચમું છે આંધ્રપ્રદેશ. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ ઓડિશાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી આવનારી એક્ઝામ માટે ઉપયોગી થઈ શકે છે. તો એમાં એક છે ચિલ્કા વન્યજીવ અભયારણ્ય, એટલે કે ભારતનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર જે ચિલ્કા છે એ ઓડિશાની અંદર આવેલું છે. ત્યારબાદ છે કોટગઢ વન્યજીવ અભયારણ્ય, અહમદગઢ વન્યજીવ અભયારણ્ય, સિમલીપાલ વન્યજીવ અભયારણ્ય, નંદનકાનન ઝૂલોજિકલ પાર્ક. તો મિત્રો આ હતા ઓડિશાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ગુજરાતના કયા શહેરને ઇલેક્ટ્રિક વ્હીકલ સિટીના રૂપમાં વિકસિત કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો મિત્રો એની અંદર જવાબ આવશે કેવડિયા. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના નિર્ણયથી કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જે ક્ષેત્ર છે એ દેશનું પ્રથમ ઇલેક્ટ્રિક વ્હીકલ ધરાવતો વિસ્તાર બનશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ગુજરાતનું સ્ટેટિક જીકે. તો મિત્રો ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠમાં થઈ હતી અને ગુજરાતનું કેપિટલ ગાંધીનગર છે. વર્તમાનમાં ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે અને રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત, તેમજ મુખ્ય ન્યાયાધીશ છે જેમનું નામ છે વિક્રમનાથ. અને ગુજરાતની ત્રણ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું મધ્યપ્રદેશ અને ત્રીજું છે મહારાષ્ટ્ર. તેમજ ગુજરાતની એક આંતરરાષ્ટ્રીય સીમા પાકિસ્તાનની પણ જે સ્પર્શે છે. મિત્રો તમને થતું હશે કે રોજ સ્ટેટિક જીકે રિપીટ કરવાનો શું ફાયદો? તો દરરોજ લેક્ચર ફોલો કરો છો તો તમારે લેક્ચરની અંદર દરેક રાજ્યનું સ્ટેટિક જીકે જે આપણે વારંવાર રિપીટ કરીએ છીએ, જેનાથી તમારું રિવિઝન પણ થઈ જશે અને એક્ઝામ આવતા સુધીમાં તમને દરેક રાજ્યનું સ્ટેટિક જીકે ગોખ્યા વગર મોઢે થઈ જશે, જેનાથી એક્ઝામની અંદર સ્ટેટિક જીકેનો એક પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડે. ત્યારબાદ મિત્રો આગળ ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન જોઈ લઈએ, જેની અંદર એક છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કે જે ગીર સોમનાથની અંદર આવેલું છે. બીજું છે વેળાવદર બ્લેકબક નેશનલ પાર્ક જે ભાવનગરની અંદર આવેલું છે. ત્રીજું છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન જે નવસારીમાં આવેલું છે. ચોથું છે સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન કે જે જામનગરમાં આવેલું છે. આ સિવાય મહત્ત્વના કેટલાક અભયારણ્યો છે કે જેમાં એક છે નારાયણ સરોવર અભયારણ્ય જે કચ્છના લખપતમાં આવેલું છે. બીજું છે સુરખાબનગર અભયારણ્ય જે કચ્છના રાપરમાં આવેલું છે. ત્રીજું છે કચ્છ ગોરાડ અભયારણ્ય કે જે અબડાસામાં આવેલું છે. તો મિત્રો આ હતા ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્યો. મિત્રો આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ કે World Inbox Academy ગાંધીનગર દ્વારા STI ની મેન્સ પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને જેનો કાર્યક્રમ તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ કાર્યક્રમની અંદર તમને તમામ પેપર્સનું સચોટ મૂલ્યાંકન આપવામાં આવશે, તેમજ વધુ માર્ક્સ મેળવવા માટેની તમામ જરૂરી બાબત હોય એની પણ સૂચનાઓ તમને આપવામાં આવશે. આ સાથે તમને આદર્શ ઉત્તરો પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. તેમજ આની ફી જે છે એ બે હજાર રૂપિયા છે. આ કોર્સ વિશેની વધુ માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. આ સિવાય તમે વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ ત્યાં જોઈન જોઈન થઈ અને આ કોર્સ વિશેની જાહેરાત એની અંદર મૂકવામાં આવેલી છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા કોર્સ વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. કોરોના મહામારીના કારણે કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના જે છે એને ક્યાં સુધી વધારવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નવેમ્બર બે હજાર એકવીસ સુધી. તો કોરોના મહામારીના કારણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના જે છે એને એને નવેમ્બર બે હજાર એકવીસ સુધી લંબાવવામાં આવી છે. આ સિવાય મિત્રો, કેન્દ્ર સરકારે એકવીસ જૂન બે હજાર એકવીસથી અઢાર વર્ષથી ઉપરના તમામ લોકો માટે વિનામૂલ્યે રસીકરણ કરવાની પણ જાહેરાત કરી છે. એટલે કે એકવીસ જૂન બાદ અઢાર વર્ષથી ઉપરના જે લોકો હોય એમને વિનામૂલ્યે રસી આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં વર્ષ બે હજાર વીસનો Nature T T L Photographer of the Year Award કોણ જીત્યું? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે થોમસ વિજય. તો થોમસ વિજય જે છે એ વર્ષ બે હજાર વીસનો T T L Photographer of the Year Award જીત્યા છે. વધુ ડિટેલની અંદર વાત કરીએ તો થોમસ વિજય જે છે એ મૂળ કેરળ રાજ્યના છે, પરંતુ હાલ તેઓ કેનેડામાં સ્થાયી થયા છે અને તેમને Nature T T L Photographer of the Year Award બે હજાર વીસથી સન્માનિત કરવામાં આવેલા છે. તેમને આ એવોર્ડ ઓરંગ્યુટનના ઝાડ સાથે ચોંટેલા એક ફોટા માટે મળ્યો છે. મિત્રો, તમે અહીંયા ઇમેજની અંદર આ જે ઓરંગ્યુટન નામનું પ્રાણી છે એને જોઈ શકો છો. આ સિવાય મિત્રો, આ જે ફોટાનું શીર્ષક હતું The World is Going Upside. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં કઈ મહિલા રનરે દસ હજાર મીટરના અંતરને માત્ર છ પોઈન્ટ બ્યાસી સેકન્ડમાં પૂરું કરી અને એક નવો વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે? તો એની અંદર આપણો જવાબ આવશે સિફાન હસન. તો તાજેતરમાં સિફાન હસને દસ હજાર મીટરના અંતરને માત્ર છ પોઈન્ટ બ્યાસી સેકન્ડમાં પૂરું કરી અને નવો વિશ્વ રેકોર્ડ બનાવેલો છે. તો વાત કરીએ એમના વિશે તો નેધરલેન્ડના રનર એ હેંગલોમાં આયોજિત એથ્લેટિક્સની મીટમાં આ સફળતા મેળવી છે.
આ સિવાય વાત કરીએ એમના વિશે તો સિફાન હસને ઇથોપિયાના રનર અયાના દ્વારા બે હજાર સોળમાં રિયો ઓલિમ્પિકમાં બનાવેલો રેકોર્ડ કે જે ઓગણત્રીસ મિનિટ સત્તર પોઈન્ટ પિસ્તાલીસ સેકન્ડનો હતો એને તોડ્યો છે અને તેમણે એક નવો રેકોર્ડ બનાવ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કઈ સોશિયલ મીડિયા કંપનીએ અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું એકાઉન્ટ બે વર્ષ માટે સસ્પેન્ડ કર્યું છે? તો એની અંદર આપણો જવાબ આવશે ફેસબુક. તો અમેરિકાના કેપિટલ હુલ્લડ જે થયું હતું એ અંગેના ડોનાલ્ડ ટ્રમ્પના પોસ્ટના કારણે ફેસબુકે તેમનું એકાઉન્ટ બે વર્ષ માટે સસ્પેન્ડ કર્યું છે. તો વર્તમાનમાં મિત્રો અમેરિકાના જે રાષ્ટ્રપતિ છે એ છે જો બાઇડન. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં Formula One race Azerbaijan Grand Prix બે હજાર એકવીસનો ખિતાબ કોણ જીત્યું? તો એની અંદર આપણો જવાબ આવે છે સર્જિયો પેરેજ. તો સર્જિયો પેરેજ જે છે એમની આ બીજી જીત છે અને તેઓ રેડ બુલના ડ્રાઈવર છે. એટલે કે જે આ સર્જિયો પેરેજ છે એ આ રેડ બુલ કાર ચલાવે છે, જે તમે અહીંયા ઇમેજમાં જોઈ શકો છો. તેમજ ફોર્મ્યુલા વન રેસ જીતવાની બાબતમાં લુઈસ હેમિલ્ટન જે છે એ સૌથી વધુ વાર આ આ રેસ જીતેલા છે અને લુઈસ હેમિલ્ટન જે છે એ મર્સેડીઝ કારના ડ્રાઈવર છે. મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં વાત કરી લઈએ કે World Inbox Academy ગાંધીનગર દ્વારા એસટીની મુખ્ય પરીક્ષા માટે જીએસના બંને પેપર્સ માટે એક પ્રોગ્રામ શરૂ કરેલો છે. આ પ્રોગ્રામની અંદર તમને જીએસના બંને પેપર્સ માટે તૈયાર કરાયેલી જે સ્પેશિયલ પ્રશ્ન બેંક છે એ આપવામાં આવશે. આ સિવાય જીએસના તમામ વિષયોને અભ્યાસક્રમ મુજબ ન્યાય આપતો ગુજરાતભરનો એકમાત્ર પ્રોગ્રામ છે અને સતત ત્રીસ દિવસો માટે દૈનિક ધોરણે દસ પ્રશ્નોના ટાસ્ક અને દસ પ્રશ્નોના સંપૂર્ણ આદર્શ ઉત્તરો સાથે આપવામાં આવે છે. આ અગાઉ આ કાર્યક્રમમાંથી DySO ના મુખ્ય પરીક્ષામાં કુલ જીએસના વીસ પ્રશ્નો પૈકી નવ પ્રશ્નો જે હતા એ સીધા જ પૂછાયેલા હતા અને આ સિવાય આ કોર્સમાં તમને ભાષાના બંને પેપર્સનું મટીરિયલ જે છે એ નિઃશુલ્ક આપવામાં આવશે. તેમજ આ કોર્સ વિશેની વધુ માહિતી મેળવવા માટે તમે helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી STI મુખ્ય પરીક્ષાના પ્રેક્ટિસ કાર્યક્રમ વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતીય નૌકાદળના કયા હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણ જહાજને ચાલીસ વર્ષની સેવા પૂર્ણ કર્યા બાદ નિવૃત્ત કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે INS સંધ્યક. તો ભારતીય નૌકાદળના સૌથી પ્રાચીન હાઇડ્રોગ્રાફિક જહાજ INS સંધ્યક જે છે એને વિશાખાપટ્ટનમના નેવલ ડોકયાર્ડમાં ચાલીસ વર્ષની સેવા પૂર્ણ કર્યા બાદ નિવૃત્ત કરવામાં આવ્યું છે. તો મિત્રો, INS સંધ્યક જે છે એ ભારતીય નૌકાદળનું સૌથી પ્રાચીન હાઇડ્રોગ્રાફિક એકમાત્ર જહાજ હતું અને જેને તાજેતરમાં જ વિશાખાપટ્ટનમના નેવલ ડોકયાર્ડથી ચાલીસ વર્ષની દેશની સેવા કર્યા બાદ નિવૃત્ત કરવામાં આવ્યું છે.
આ પહેલાં મિત્રો થોડા દિવસો પહેલાં INS રાજપૂત નામનું જે નેવલ શિપ હતું એને પણ સેવાનિવૃત્ત કરવામાં આવ્યું હતું. આ સિવાય મિત્રો વાત કરીએ ઇન્ડિયન નેવીના અધ્યક્ષ, તો ઇન્ડિયન નેવીના વર્તમાનમાં અધ્યક્ષ છે એડમિરલ કરમબીર સિંઘ. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તાજેતરમાં અમેરિકા સરકારે કયા દેશની અઠ્યાવીસ કંપનીઓ પર પ્રતિબંધ મૂક્યો છે? તો મિત્રો એની અંદર જવાબ આવશે ચીન. તો તાજેતરમાં અમેરિકા સરકારે ચીનની કુલ અઠ્યાવીસ કંપનીઓ પર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તાજેતરમાં સીબીએસઈના પાઠ્યક્રમમાં કોડિંગ ડેટા વિજ્ઞાન વિષય શરૂ કરવા માટે કોના સાથે ભાગીદારી કરી છે? તો એની અંદર જવાબ આવશે માઇક્રોસોફ્ટ. તો માઇક્રોસોફ્ટની ભાગીદારીથી સીબીએસઈના જે પાઠ્યક્રમ હોય એની અંદર કોડિંગ ડેટા વિજ્ઞાનનો વિષય જે છે એ શરૂ કરવામાં આવશે. ત્યારબાદનો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં શહીદ સાબરીનું નિધન થયું છે, તો તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો મિત્રો એની અંદર જવાબ આવશે કે જે શહીદ સાબરી જે છે એઓ એક ગાયક હતા અને તેઓ ગાયકી સાથે સંકળાયેલા હતા. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા દેશના ફૂટબોલ ખેલાડી સામી ખેદીરા જે છે એ સંન્યાસ લેવાની જાહેરાત કરી છે? તો મિત્રો એની અંદર જવાબ આવશે જર્મની. સામી ખેદીરા જે છે એ જર્મનીના ફૂટબોલ ખેલાડી છે અને એમણે તાજેતરમાં સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં પરિવારના ડીએનએના માધ્યમથી ખોવાયેલા વ્યક્તિઓની ઓળખાણ માટે કોણે ફેમિલા નામની એક વૈશ્વિક ડેટાબેઝ લોન્ચ કરી છે? તો મિત્રો એની અંદર જવાબ આવશે ઇન્ટરપોલ. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો વર્તમાનમાં ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી કોણ છે? તો મિત્રો આ પ્રશ્ન જે છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવવાનો છે. મિત્રો આવી જ રીતે આપણા લેક્ચરની અંતમાં આપણે એક પ્રશ્ન પૂછવામાં આવે છે અને તેનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો રહેશે. આ પ્રશ્ન મિત્રો જીકેનો હોઈ શકે છે, તેમજ દિન વિશેષ હોય, આ સિવાય ગુજરાતના પદાધિકારીઓ વિશે પણ હોઈ શકે છે. તો આ પ્રશ્નનો જવાબ તમને આવડે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી તમારું જીકે પણ વધશે અને એક્ઝામમાં પણ તમને ફાયદો સો ટકા થશે. તો મિત્રો આ સાથે જ આપણે આજના લેક્ચરમાં આપણા આજના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે હતા દિવસ દરમિયાનના એની એની સંપૂર્ણ ડિટેલ અને ફેક્ટ ડેટા તેમજ એના સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી છે, જેનાથી આ પ્રશ્નો પૈકી એક્ઝામની અંદર તમને કોઈપણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે એની હું ખાતરી આપું છું. કારણ કે મિત્રો આપણા લેક્ચરની અંદર જે પ્રશ્નો આપણે ચર્ચા કરી છે એ પ્રશ્નો ખૂબ જ અગત્યના હોય છે અને એ સિવાય આ પ્રશ્નોને લગતી તમામ પ્રકારની જે ડિટેલ હોય એ પણ આપણે લેક્ચરમાં આવરી લઈએ છીએ.
જેનાથી આવનારી એક્ઝામમાં કરંટ અફેરનો એક પણ પ્રશ્ન તમારો જે છે એ છૂટવો ના જોઈએ. એના માટે તમે આપણા કરંટ અફેરનું લેક્ચર રેગ્યુલર જોવાનું રાખજો, તો સો ટકા તમને પરીક્ષાની અંદર ફાયદો થશે. અને મિત્રો, તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેનાથી ગુજરાતની અંદર તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ સુધી આપણું લેક્ચર પહોંચે અને એમને પણ એક્ઝામની અંદર ફાયદો થાય. કારણ કે World Inbox Academy દ્વારા તમને એકદમ ફ્રીમાં દિવસભરનું મહત્ત્વનું Current Affairs આપવામાં આવે છે અને એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર. તો તમે ચોક્કસથી દિવસમાં એકવાર પંદરથી વીસ મિનિટ ફાળવી અને આ લેક્ચર જોશો તો તમને એક્ઝામમાં સો ટકા માર્ક્સમાં વધારો થશે. આ સિવાય મિત્રો, તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું ના ભૂલતા, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને તમારા માટે વધુ સારા અને ડિટેલની અંદર પ્રશ્નો દરરોજ લાવતા રહીએ. આ સિવાય મિત્રો, જો તમે World Inbox યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox Academy દ્વારા ચલાવવામાં આવતા વિવિધ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. આ સિવાય આપણું ટેલિગ્રામ ચેનલ World Inbox જે છે એની અંદર પણ તમે જોઈન થઈ શકો છો. તેની અંદર આપણા સંપૂર્ણ કોર્સ વિશેની જાહેરાત મૂકવામાં આવે છે. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.